એટલે અટાણે એટલે ઘેરેથી ફોન આવ્યો, શું કામ હશે અટાણે? શાંતિ બેસવા નહીં દે કે મને ઉપાડી લેવા દે. હા બોલ, શું કામ છે તારે?
એ ઘેરે આવો, તમારું કામ છે. ફટાફટ જલ્દી જલ્દી આવો, તમારું કામ છે.
હા બાપા, હા હમણાં પાંચ મિનિટમાં આવું છું હું. મોઈક ફોન આવ્યો તું, આવું હમણાં હાલ. શું કામ છે તારે અટાણે? શું કામ છે તારે?
પણ અહીંયા આવો, બેસો, પછી હું વાત કરું ને.
માન નિરાતે હું ત્યાં બેઠો હતો, મને બેહવા ન દીધો ને કઈ કે. બોલ શું કામ છે?
હું તમને શું વાત કરું ખબર છે?
કે નહીં તો મને કઈ ખબર પડે ને કે તો.
હું ક્યાંની હું વિચાર્યા કરતી હતી કે આપણે અમરેલી હોટલમાં આપણે પનીરનું શાક અને રોટલી ને સંભારો ખાવા જઈએ.
હા, પનીરનું શાક રોટલી સંભારો ને એ છે અમરેલી છે,
હમ. હા,
જાય તો બીજું શું ને.
તો પછી હું કયા કપડાં પહેરું?
તારે જે પહેરવું હોય પહેરે, મને શું છે એમાં?
તમે ઓલો પોર મને બર્થડે ને દી મને ગિફ્ટમાં ડ્રેસ આપેલો એ પહેરું કે પછી સાડી પહેરું?
એ તારે હાડી પહેરવું તો ભલે, ડ્રેસ પહેરવો તો ભલે, તારે જે પહેરવું એ પહેર. અમરેલી ન્યા ઠેઠ શું છે અટાણે ખાવાનું? અને તારો આ શાક રોટલી નથી બનાવતા તને આવડતું?
અરે ઘેરે શાક રોટલી ખાઈ ખાઈને કંટાળી ગયા.
શાક રોટલી ખાઈ ખાઈને કંટાળી ગયા.
ઘેરે કેટલું ખાવું? એક દી હોટલમાં જઈને જમી આવી એમ.
હવે ક્યાંય જવું નથી એટલે સાંજ મને સુઈ જા અને કામ કરવા મળો ફટાફટ. હોટલ ફોટલના દીકરા થવા મને સાંજ મને કામ કરો, ક્યાંય જવું નથી અટાણે, સમજી જા.
મારે નહીં લઈ જવું હોય ને એ તો હવાર હાંજ હવાર હાંજ હવાર હાંજ એ તો થયા જ રાખવાનું, થયા જ રાખવાનું.
પણ એમાં એવું ન હોય, અટાણે ન જવાય. આ અટાણે બીકું બહુ લાગે છે, તને ખબર છે? માણસને કપાસ ચોરી જાય, માણસને અડદ ચોરી જાય, માણસને આ ઓલું બધું મેથી કોથમીર બધું ચોરી જાય. અટાણે ક્યાંય ન જવાય. આપણે ઘર મૂકીને,
મારે ઘેરે જ કાલ ચોરી ગયા.
પણ ઘર મૂકીને ક્યાંય ન જવાય, ઘર ભેગું લઈ જવું પડે.
તો એટલે તો કે મારે ઘેરે ચોર કાલ આવેલો હતો ને મેથીની કથમી ઉપાડી લઈ ગયા. લે શું કરવું?
હા એવું કર્યું એમ.
હા, શું કરવું મારે?
હા તો તું કાંઈ ન કરાય, તાન ઘરે બેસી જવાય
પણ મેં ચોરને પકડ્યો.
એમ. કોણ હતું? કોણ?
એ નામ નહીં દેવાય હમણાં, નામ નહીં દેવાય બધાના.
હારું હાલ તું તૈયાર થઈ જાય. એ વાત ગઈ ઘેરે, આપણે એ વાતને કાંઈ ન કરે, કઈ વાત ચાલ બે ઘીના ઠામાં ઘી પડ્યું રહે, આપણે કોઈ નામ ન દેવાય.
હમ
આ થોડું વાસ્તુ ગાસ્તુ આવે, પણ આપણે ને અત્યારે ખાવા જવાનું છે ને તો તૈયાર થઈ જા.
હમ હમ ડ્રેસ પહેરું કે સાડી પહેરું?
શું પહેરે તું? શું પહેરે? ડ્રેસ.
તો એના હાટુ તો તમને મેં પૂછ્યું એમ.
સાડી પહેર કે ડ્રેસ પહેર, જે પહેર, મારે તને લઈ તો જવી જ પડશે. એટલે જે પહેર તે પહેરી લે. હાલ હવે હું જાઉં છું બસ. હવે ભાઈ પણ વાટ જોવે છે.
હું તૈયાર થઈ રહી.
હા, થઈ ગયા.
હા હા હા, જલ્દી ખાઈ ખાવ પાછા.
હા હા, પાછું હમણાં ઘાય ઘા આવું, ખોટા રૂપિયા ખોડે.
હમ હમ સારું.
હાલ હાલ, હું પાંચ મિનિટમાં આવ્યો.
હા, હું તૈયાર થઈને હું અહીંયા રાહ જોઉં.
હા, જો રાહ જો હો, પાંચ મિનિટમાં આવ્યો.
હા. હમ.